અંકલેશ્વર ઓએનજીસીની ઓફિસમાં આતંકવાદી ઘૂસણખોરીના દ્રશ્ય પર મલ્ટી એજન્સી મોકડ્રીલ અંકલેશ્વર સ્થિત ઓએનજીસી ઓફિસ પર સંભવિત આતંકવાદી હુમલાની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને વ્યાપક મલ્ટી એજન્સી મોકડ્રીલનું આયોજન કરાયું આ મોકડ્રીલનો મુખ્ય હેતુ આપત્તિ સમયે વિવિધ એજન્સીઓ વચ્ચે ઝડપી સમન્વય અને પ્રતિભાવ ક્ષમતા ચકાસવાનો હતો મોકડ્રીલ દરમિયાન આતંકવાદીઓ દ્વારા ઓફિસમાં ઘુસણખોરી કરવાના દ્રશ્યો સર્જવામાં આવ્યા પરિસ્થિતિને ગંભીરતાપૂર્વક સંભાળતા સુરક્ષા દળોએ કર્મચારીઓને તાત્કાલિક સુરક્ષિત રીતે બહાર કાઢી એક નિર્ધારિત સ્થળે એકત્ર કર્યા હતા સાથે સાથે આતંકવાદીઓને કાબૂમાં લઈને ધરપકડ કરી ઘાયલ થયેલ વ્યક્તિઓને પ્રાથમિક સારવાર આપી મેડિકલ ટીમ દ્વારા સારવાર પહોંચાડવાના દ્રશ્યો પણ રજૂ કરવામાં આવ્યા હતા આ સંયુક્ત અભ્યાસમાં બરોડા એનડીઆરએફ યુનિટ સીઆઈએફએસ ઓએનજીસી સિક્યોરિટી એસઓજી પોલીસ ઓએનજસી ફાયર વિભાગ અને મેડિકલ ટીમે સક્રિય ભાગ લીધો મોકડ્રિલ ઓએનજેસીના એસેટ મેનેજર શ્રી જે એન સુકનંદની દેખરેખ હેઠળ યોજાઈ હતી આ દરમિયાન ઓએન જેસી અંકલેશ્વરના જીજીએમ હેડ શ્રી શશિકાંત કુમાર એનડીઆરએફ બરોડા યુનિટના આસિસ્ટન્ટ કમાન્ડન્ટ શ્રી યોગેશ કુમાર સહિતના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા આ મોકડ્રિલ દ્વારા आपत्ति समय झड़पे कार्यवाही सुरक्षा व्यवस्था और आंतरिक संकलन વધુ મજબૂત બનશે તે અધિકારીઓ એ જણાવ્યું હતું. હા નમસ્કાર સિક્યુરિટી અવેરનેસ વીક 2025 કે તહત ઓએજીસી જો હે 13 13 ડિસેમ્બર સે 19 ડિસેમ્બર પત યે વીક જો હે સર્વ યે ઓર્ગેનાઇઝ કિયા ہوا હે યે બેસીકલી ہمارا જો પ્રિપેરેનેસ હોતા હે યે ચેક કરને કે લિયે બહોત હી ઇમ્પોર્ટન્ટ ચીજે હે ઓર ઇસ વાર હમને કમ્બાઇન્ડ मॉगटर का आयोजन किया जिसमें सारी स्टेट एजेंसीज हमारे सिक्योरिटी मेडिकल एंड फायर सर्विस के साथ एंगेज है और ये एक्चुअल सिचुएशन को टैकल करने के लिए बहुत ही जरूरी होती है एंड इस बार भी ये मॉकटर हो चुका है जिसका परफॉर्मेंस बहुत ही अच्छा रहा है और इसमें कोई से सजा नहीं गई है कि नहीं गई है और ये जो आने वाले कभी ऐसी सिचुएशन होती है उसको हैंडल करने के लिए बहुत ही फ्रूटफुल होता है थैंक यू आज ओ और सिक्स बटालियन एन डी आर हेडक्वार्टर दोनों ने मिलकर के आज मॉकडिल का आयोजन किया इसमें सभी संस्थाओं ने भाग लिया जिसमें कि यदि इसी कभी भी कोई प्रकार की कंटीजेंसी होती है तो उसमें क्या क्या, -क्या चीज़ फॉलो करते हैं सिक्वेंस ऑफ एक्शन क्या होता है कौन कौन सी टीम भाग लेती है और उस कंटीजेंसी को कैसे एवेक्एट करते हैं ये सब चीज़ें आपस में बताई गई और चेक की गई और पाया गया कि सभी टीमों ने जो है बढ़चट के हिस्सा लिया और सभी ने जो है टाइमली अच्छा रेस्पॉन्स रेस्पॉन्स किया और सभी को जो है जो थ्रेड था उसको न्यूट्रलाइज़ टाइम किया और उसको जो है किया जो विक्टिम फंसे हुए थे और बाकी उनको हॉस्पिटलाइज़ कर दिया गया